Shastri Anand Priyadasji સ્વામી સંસ્થાપિત શ્રી સ્વામિનારાયણ મંદિર, કુમકુમ, મણિનગર, અમદાવાદ ખાતે કલ્પવૃક્ષ પબ્લિકેશન દ્વારા પ્રકાશિત અને કેયુરભાઈ કોટક દ્વારા ગુજરાતી ભાષામાં અનુવાદિત કરવામાં આવેલ જેઆરડી તાતા 604 પેજના પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. આ પ્રસંગે કુમકુમ મંદિરના સાધુ પ્રેમવત્સલદાસજીએ જણાવ્યું હતું કે જે માનવીએ જિંદગીમાં સફળતાના શિખરે પહોંચવું હોય તેના માટે જેઆરડી તાતા પુસ્તક આશીર્વાદરૂપ બની રહેશે, કારણ કે આ પુસ્તકની અંદર દીર્ઘદ્રષ્ટિ, મૂલ્યો, સાહસ અને સફળતા ઉપર ભાર મૂકવામાં આવેલો છે.
જિંદગીમાં સફળ થવું હોય તો માણસે શું કરવું જોઈએ? જિંદગીમાં સફળ થવા માટે માણસે સારા પુસ્તકોનું વાંચન કરવું જોઈએ. વોરેન બફેટ પણ આજે 4-4 કલાક નિત્ય પુસ્તકો વાંચે છે. જેઆરડી ટાટા એમના જીવન ઉપર 600 પાનાનું પુસ્તક અંગ્રેજીમાં લખવામાં આવેલું છે. એ પુસ્તકની અંદર લીડરશીપ કેવી હોવી જોઈએ, મેનેજમેન્ટ કેવું હોવું જોઈએ, એ પુસ્તકમાં વર્ણન કરવામાં આવ્યું છે. આ જેઆરડી તાતા પુસ્તક છે, એનું ગુજરાતી અનુવાદ પણ કલ્પવૃક્ષ પબ્લિકેશન દ્વારા કરવામાં આવ્યું છે અને કેયુરભાઈ દ્વારા આ પુસ્તકનો અનુવાદ કરવામાં આવ્યો છે, એટલે આપણે આ પુસ્તક ગુજરાતી ભાષામાં આપણે વાંચી શકીએ છીએ. તો આ પુસ્તકનું વિમોચન શ્રી સ્વામિનારાયણ મંદિર, કુમકુમ, મણિનગર, અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું. આ પુસ્તકની અંદર માણસના લીડરશીપના ગુણો વર્ણન કરવામાં આવ્યા છે. એમાં 53 જેટલા માણસે જેને લીડર બનવું હોય એના ગુણોનું વર્ણન કરેલું છે. એમાં પણ 10 ગુણો મુખ્ય છે. જો આપણે આપણા જીવનની અંદર કંઈક હાંસલ કરવું છે, સફળતા પ્રાપ્ત કરવી છે, તો જિંદગીમાં આ પુસ્તક અવશ્ય વાંચવા જેવું છે. મંદિર હોય, કોઈ સમાજ હોય, કોઈ કંપની હોય, એના લીડર કેવા હોવા જોઈએ અને લીડરમાં કયા ગુણો આવશ્યક છે એ આ પુસ્તકમાંથી આપણને જાણવા મળે છે. તો આપણે આ પુસ્તક અવશ્ય વાંચીએ અને એક સારા લીડર બનીએ અને સમાજને પણ ઉર્ધ્વ ગતિમાં આગળ લઈ જઈએ. કંપનીમાં હોઈએ તો કંપનીના પણ લીડર કેવા હોઈએ એ આપણને આ પુસ્તકમાંથી જાણવા મળે છે. તો જિંદગીમાં પુસ્તક અવશ્ય આપણે વાંચીએ.